આંદોલન જ તો કરવા દે છે.
ચૂંટણી પત્યાના તરત જ ફરી ચાલુ થયા આંદોલનો. ગુજરાત સરકારથી જનતા પરેશાન. ભાજપ સરકારના ભણશે ગુજરાતના નારા પર ઉઠાવ્યા સવાલ. શિક્ષક વગર કઈ રીતે ભણશે ગુજરાત? ભાજપ સરકારની દેશને વિશ્વગુરુ બનાવવાની વાતો સાવ પોકળ સાબિત થઈ રહી છે. શું શરમ વગરની છે ભાજપની તાનાશાહ સરકાર? આ વેદનાઓ Gandhinagar ખાતે ચાલી રહેલા શિક્ષકોની કાયમી ભરતી બાબતે આંદોલનમાં તંત્રને પ્રશ્નો પૂછવામાં આવેલા જ્ઞાન સહાયકોની છે. પ્રધાનમંત્રી મોદી પર પણ જ્ઞાન સહાયકો સવાલ ઉઠાવતા જોવા મળી રહ્યા હતા. તેમનું કહેવું હતું કે મોદી બે વાર સત્તામાં રહ્યા હોવા છતાં હજી પચોતેર વર્ષની ઉંમરે એક મોકો જોતો હોય તો પચીસ ત્રીસ વર્ષની ઉંમરના યુવાનોનો નોકરી માટે મોકો કેમ નહીં? પરીક્ષા પાસ કરી હોવા છતાં યુવાનોને નોકરી નહીં મળતા ગુજરાત સરકાર સામે આક્રોશ ઠાલવતા નજરે પડ્યા હતા. ભાજપ સરકારનો અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનો હુરિયો બોલાવ્યો હતો. ગુજરાત સરકાર ગુંગી અને બેરી બની ગઈ હોવાના આરોપ પણ લગાવ્યા હતા. જ્ઞાન સહાયકોનું જણાવવાનું હતું કે જ્યાં સુધી તેમને ન્યાય નહીં મળે, હક નહીં મળે, આ તાનાશાહ સરકાર ખિલાફ તેમનું આંદોલન ચાલુ જ રહેશે. જ્ઞાન સહાયકના આ આંદોલન દરમિયાન તેમના પર અત્યાચાર થતા પણ જોવા મળી રહ્યા હતા. સરકાર સંવેદના ગુમાવી ક્રૂર બનતી નજરે પડે છે. ગુજરાતની પ્રજા છેલ્લા ત્રીસ વર્ષોથી ભાજપને ખોબલે ખોબલે ભરી વોટ આપતી હોવા છતાં તેમની સત્તામાં જનતાની દયનીય હાલત છે. જ્ઞાન સહાયક પણ લાંબા સમયથી પરેશાન હોય, જ્યારે તેઓ અને પ્રજા તાનાશાહીથી વિફરશે ત્યારે ભાજપ સરકારને પ્રજા તરફના આવા ક્રૂર વલણોનો ચોક્કસપણે જવાબ મળશે.
લોકશાહી દેશ છે, એ જ ખબર નહીં પડતી.